જુનાગઢમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે કે મહાશિવરાત્રિનો મેળો, જેનો આજથી શુભારંભ થઈ ગયો છે. ભવ્ય ધ્વજારોહણ સમારોહની સાથે જ આ ભવ્યથી ભવ્ય મેળાની શરૂઆત કરવામાં આવી છે. સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિમાં મહાશિવરાત્રિના મેળાનો જ્યારે શુભારંભ થયો હોય ત્યારે લાખોની સંખ્યામાં મહાશિવરાત્રિના મેળાની અહીં ભક્તો મુલાકાત લેશે. ભવનાથ મંદિર ખાતે સાક્ષાત મહાદેવના દર્શન કરશે. મહાશિવરાત્રિનો પર્વ હોય ત્યારે અહીં ભવ્યાતિ ભવ્ય મેળાનું જે આયોજન કરવામાં આવતું હોય છે તે આયોજન સંપૂર્ણ રીતે ટાઈમસર પૂરું કરી દેવા માટે કલેક્ટર દ્વારા તમામ અધિકારીઓ અને કર્મચારીઓને શુભકામનાઓ પણ પાઠવી હતી. આજે જ્યારે આ સુંદર મેળાનો શુભારંભ કરી દેવામાં આવ્યો છે ત્યારે મોટી સંખ્યામાં ભક્તો મેળાનો લાભો લઈ રહ્યા છે. મેળાના શુભારંભ વેળાએ ભવનાથ મંદિરના મહંત શ્રી હરિગીરી બાપુ, શ્રી મુક્તાનંદ બાપુ, મહંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુ, મહંત શ્રી મહાદેવગીરી, મહેન્દ્રાનંદ બાપુ, શ્રી હરિહરાનંદ બાપુ સહિત સંતો, મહંતો, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા collector, municipal commissioner, in charge police અધિક્ષક સહિતના મહાનુભાવોએ ભવનાથ મહાદેવની વિધિવત પૂજા આરતી કરી. હર હર મહાદેવના નાદ અને જય ગિરનારીના જયઘોષ સાથે વિધિવત ધ્વજારોહણ સમયે ભવનાથ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં સાધુ સંતો, ભાવિ ભક્તજનો ઉપસ્થિત રહ્યા. 22થી 26 ફેબ્રુઆરી શિવરાત્રી મધ્યરાત્રિ સુધીના 5 દિવસીય આ મેળામાં લાખો ભાવિ ભક્તો મેળામાં સામેલ થશે અને ભક્તિના અનેરા રંગમાં રંગાશે. મેળાના પ્રારંભે સંત સમાગમ અને ભવનાથ મહાદેવના દર્શન કરીને ભાવિ ભક્તોએ ધન્યતા અનુભવી. ભવનાથ મંદિર પરિસર હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી ગુંજી ઉઠ્યું. આધ્યાત્મિક અને પૌરાણિક દ્રષ્ટિએ મહત્વના આ મેળાના સુચારુ આયોજન અને સંચાલન માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અલગ અલગ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અલગ અલગ 13 સમિતિની રચના કરવામાં આવી છે કે જે આ મેળામાં તમામ વ્યવસ્થાઓનું ધ્યાન રાખશે. સાથે જ પોલીસને પણ કડક પોલીસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.